મેહુલ સાહેબ બોલે સાહેબ રાજકોટ બોલો માટે પબ્લિક માટે અમારી માટે તો અમારે શું ને અમે અહિયાં ચાર ગ્રુપ છે તો અમે એવું નક્કી કર્યું છે કે અમારે તમને એકાવન રૂપિયા આપવા એના માટે એનું કારણ સાહેબ એવું છે કે તમે એવું ન લગાવતા કારણ કે તમે આ કામ કરો સ્વાભાવિક તમે કરો હો તમારી ફેમિલી હે અમે ફેમિલી ને એના હિસાબે જ અમે આ બધું તમને દેવાના છે બરાબર તમારું નામ શું છે પટેલ એમાં એવું છે તમારી પ્રેમ લાગણી સ્વીકારીઓ છે પણ પૈસા આપણે નથી લેતા આવ્યું પણ સાહેબ અમારા વતી પ્લીઝ એમ અમે આમ આમ તો સપોર્ટ નથી કરી શકતા પણ પ્લીઝ યાદ હું એજ કઉ છું તમે જે અત્યારે બોલી રહ્યા છો ને એ મારી માટે support જ છે તમારો પ્રેમ એ મારી માટે support છે બરાબર એટલે એટલું જ મારી માટે કાફી છે તમે ખાલી કીધું મે સ્વીકારી લીધા હકીકતમાં માં ભગવાન ની દયા છે કેવાય ને કે હજારો લોકોની ની હોય ને એ પૈસા જ કેવાય એ તો અમારી માટે એ જ પૈસા છે સાહેબ પણ અમને

સાહેબ ફૂલ સપોર્ટ માં છીએ અમે તમે કયો કે આ કરો એટલે એ કરવા તૈયાર અમે કોઈ ને પૂછવા ય નથી રેવાના બસ બસ એટલું કાફી છે બાકી પૈસા તો હું છે આવ્યા જયા કરે હું ફરક પડે કોઈ ચિંતા નહી પણ સાહેબ એવું કઈ ગ્રોથ નગર કરો કે અમે જે થી કરી અમે જો સાહેબ આમાં એવું ફંડ દુનિયા નું બધી જગ્યાએ એ જાય છે એવું ક્યાય કોઈ નું અટકતું નથી રાઈટ રાઈટ પણ એક અમને ઈચ્છા એવી હે તમારા થ્રુ અમે જવા દઈએ બધે એમ તમે એવું કંઈક કરો ને સાહેબ એક કરો એ કે ફંડ સો ટકા એ કંઈક વિચારીશું બરાબર પણ હાલ તમારો પ્રેમ જ પૈસા છે બરાબર બાકી કંઈ કામકાજ હોય તો મને ગમે ત્યારે યાદ કરજો અરે સાહેબ સમજો એની ટાઈમ મેં તમને રિંગ કરી અમે સવારમાં ઓફિસે બેઠા મૂક્યું સાહેબને હાલો યાદ કરી રાઈટ રાઈટ ધન્યવાદ અમે ચાર વ્યક્તિ અમે આમ કરી સેવાને એવું બધું કરી પણ છતાં આમ અમને એક મહિનેથી આ

અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે